Bhavnagar શહેરની સર ટી હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફની રજાના પ્રશ્નોને પગલે નર્સિંગ સ્ટાફની બહેનો દ્વારા રોષ ઠાલવવામાં આવ્યો હતો. સર ટી હોસ્પિટલની નર્સિંગ સ્ટાફની બહેનો રજૂઆત કરી હતી કે ભાવનગર સર ટી હોસ્પિટલમાં આશરે 450 જેટલી નર્સિંગ સ્ટાફની બહેનો ફરજ બજાવે છે. નાઇટ ઓફ રદ કરતા બહારગામથી આવતી મહિલાઓને તહેવારોમાં રજા લઈને જવામાં તકલીફનો સામનો કરવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થતાં રજૂઆત કરવામાં આવી હતી. વારંવાર રજૂઆત છતાં પણ હોસ્પિટલનું તંત્ર ધ્યાનમાં નહીં લેતા હોવાનો નર્સિંગ સ્ટાફનો આક્ષેપ છે. રજૂઆત કરવા આવેલી નર્સિંગ સ્ટાફની બહેનોની વાત સાંભળ્યા બાદ સુપ્રિન્ટેન્ડેન્ટ ગાડીમાં બેસીને ચાલ્યા ગયા હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.